તમામ ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, જ્યાં ક્યાંય હોય ત્યાંથી માતાજીના માંડવા નીચે આવે અને માતાજીના બાનાધારી ભુવા હોય એને નમ્ર વિનંતી કે અહીંયા માતાજીના માંડવા નીચે આવી જાય. અને આ બધા જણ ઉભા ને એને નમ્ર વિનંતી કે મારો પેલી આલી બાજુ આવી જાઓ. ઘડીએ ઘડીએ તમને અમે કહી નહીં શકી. અને આપણો પ્રોગ્રામ છે, આપણો માંડવો છે, આપણું ઘર છે, આપણે આપણી વ્યવસ્થા સાચવવાની છે. આલી બાજુ આવતા રહ્યો, ત્યાં બધી બહેનોને બેસવાનું છે, એટલે મારો બાબુલિયો જણ બધા આલી બાજુ આવતા રહ્યો, ખોટા ટોળે વરોમાં. અને ઘણી જગ્યા છે મારો બાબુલિયો. આપણે માંડવાની શરૂઆત કરતા પહેલા આજે આપણી ભગવતી માં ચામુંડાની જય બોલી અને માંડવાની શરૂઆત આગળ ચાલુ કરી. પણ બધા ભાઈ બહેનોને નમ્ર વિનંતી કે બે હાથ ઊંચા કરી અને મારી ભગવતી મારી ચામુંડાની એવી જય બોલો બા કે આ કોટડાના કાંકરે બેઠી હોય, મારી ચોટીલાના ડુંગર માથે બેઠી હોય બાપ, હે કે આજ મારા પાનેલીના ડુંગર માથે બેઠી હોય મારી ચામુંડાને એમ થાય કે આજ મારા મકવાણાના આજ માંડવે ઘડી બે ઘડી રમવા જવું પડશે બાપ, હે. તો બધા ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે પ્રેમથી બધા બે હાથ ઊંચા કરી અને મારી ભગવતી માં ચામુંડાની જય બોલો બાપ, હે. બોલ હુરા હુરા દાદાની જય, બોલ ચામુંડા માતની, બોલ ખોતલા બાપાની જય, બોલ વાસણા દાદાની જય, બોલ સિકોતર માતની જય, બોલ ગણપતિ મહારાજની જય, બોલ બસાણી મેલડી માતની જય, બોલ પંચનાથના દેવની જય, બોલ સીતારામના દેવની જય.
મજા આવે. હા, ઉભેલા ભાઈઓ, મારો બાબલો નીચે બેસી જાય તો આ બાજુ જગ્યા ન હોય તો ન્યા ન્યા બેસી જાઓ, પણ માતાજીનો માંડવો મારો બાબલો નીચે નીચે બેઠા બેઠા જોવાયા.
મારી ગણેશ તારો દુઃખ ભંજણો, મારી ગણેશ તારો દુઃખ ભંજણો, મારી સદાય સદાય બાળવે. પણ સમરે સમરે લખ લાખ દિયે. અરે મારો ગૌરી નંદ ગણેશ ગણેશ.
અરે રે, આ તો સરસ્વતી માતાજી સુર દીજીઓ અન મન મતી આપજો હવે માં. પણ ભૂલેલા યશર માતાજીને અમને બતાવજો. એ મારી જી પડી આપજો જસ મોગલમાં જસજો.
જો આ માતા વિના તોરી કારી નાગણી અને તોરો પિતા પિતા લઈએ જતી અમારો શંકર દેવ દેવ. અને ઓલી ધનરજા, ઓલી ધનરજાવતી નાગણીએ ને તને જલમો જલમો. અરે અરે મારો નવગુણ નાગનો વીર ખેતલા ભાણે જ ભાણે. પણ એવું આજ મારી મકવાણાને ચાવડનો આગેવાન કરવો હોય બાપ, હે ભલાઈ દાદા ભલાઈ. અને હે મારો મકવાણો આજ હુર્દ આવ્યો હોય બાપ.
જય જય દાદા મંગલ.
એ મારા મકવાણાના હુરધન રમે રે, એ મારા મકવાણાના હુરધન રમે રમે.
અને બાપ, અને બાપ, આજ મારી મકવાણાની ચામુંડાનો માંડવો હોય, મારી ચામુંડનો આગેવાન.